જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. મિત્રો, આજે આપણે શ્રીમદ દેવી ભાગવત કથાનો પહેલા સ્કંદનો ત્રીજો ભાગ કરીએ. શ્રી શુકદેવજીનો જન્મ. સૂતજી કહે છે, ઘૃતાચી નામની તે સુંદર અપ્સરાને સામે જોઈને વ્યાસજી અપાર ચિંતામાં પડી ગયા. વિચારે છે કે હું શું કરું? આ દેવકન્યા અપ્સરા મારા લાયક નથી. તે સમયે વિચાર સાગરમાં ડૂબેલા મુનિને જોઈને અપ્સરાના મનમાં આતંક ભય લાગ્યો. તેને થયું, મુનિ ક્યાંક મને શ્રાપ ના આપી દે. તેણે પોપટીનું રૂપ લીધું અને ભયભીત મને વ્યાસજીના આગળથી નીકળી. અપ્સરાને જોવાની સાથે જ મુનિના શરીરમાં કામનો સંચાર થયો હતો. તે વખતે અગ્નિ પ્રગટાવવાના વિચારથી વ્યાસજી કાષ્ઠમંથન કરી રહ્યા હતા. અકસ્માત એ લાકડા પર જ તેમનું વીર્ય સ્ખલન થઈ ગયું. મુનિના એ અમોઘ વીર્યથી શ્રી શુકદેવજીનું પ્રાગટ્ય થયું. પુત્રને જોઈને મુનિના આશ્ચર્યનો પાર ન રહ્યો. તેમણે મનમાં વિચાર કર્યો કે માનો ન માનો, આ ભગવાન શંકરના જ વરદાનનો જ પ્રભાવ છે. તપસ્વીઓ આકાશમાંથી બાળક શુકદેવજી પર પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. વ્યાસજીએ શુકદેવજીના જાતકર્મ વગેરે સંસ્કાર કર્યા. દ્વિજવરો શુકદેવજીને ધારણ કરવા માટે દળ સુંદર કૃષ્ણ મૃગ ચર્મ અને દિવ્ય કમંડળ સ્વમેળે આકાશમાંથી પૃથ્વી પર આવી ગયા. શુકદેવજી તરત જ મોટા થઈ ગયા. ગુરુકુળમાં રહીને શુકદેવજીએ રહસ્ય અને સંગ્રહ સહિત સંપૂર્ણ વેદો અને સમસ્ત ધર્મશાસ્ત્રોનો સારી રીતે અભ્યાસ કરી લીધો. સમાવર્તન થઈ જવાથી તેઓ તેમના પિતા વ્યાસજીની પાસે આવી ગયા. હવે વ્યાસજી શુકદેવજીના લગ્ન કરાવવાની વાત વિચારવા લાગ્યા. તેમણે શુકદેવજીને કહ્યું, પુત્ર, લગ્ન કરીને મને પિતૃઋણમાંથી મુક્ત કરવાનું તારું પરમ કર્તવ્ય છે. શુકદેવજીએ કહ્યું, પિતાજી, લગ્ન કરવાથી હું સ્ત્રીને આધીન થઈ જઈશ અને પરાધીન થયા પછી ખાસ કરીને જ્યારે સ્ત્રી મને પોતાના વશમાં કરી લેશે ત્યારે મને કયું સુખ મળશે? સ્ત્રી પુત્ર રૂપી બંધનમાં આવેલો મનુષ્ય કોઈ પણ પ્રકારે છૂટી શકતો નથી. વ્યાસજીએ કહ્યું, પુત્ર, ગૃહ નથી બંધનનું નિવાસસ્થાન કે નથી બંધનનું કારણ. જેનું મન ગૃહસ્થાશ્રમમાં આસક્ત થયું નથી તે ગૃહસ્થ હોવા છતાં પણ મુક્ત થઈ જાય છે. તારે શ્રેષ્ઠ કુળની કન્યા સાથે લગ્ન કરીને વૈદિક માર્ગનો આશ્રય લેવો જોઈએ. સૂતજી કહે છે, શુકદેવજીમાં અપાર બુદ્ધિ હતી. તેમનો દેખાવ શાંત હતો. તે મનથી સંન્યાસી થઈ ગયા હતા. આવા સુયોગ્ય પુત્રની આવી વાતો સાંભળીને વ્યાસજીએ કહ્યું, પુત્ર, તું અત્યંત ભાગ્યશાળી છે. મેં દેવી ભાગવતની રચના કરી છે, તેનું અધ્યયન કરો. આ પુરાણના 12 સ્કંદ છે. મારી સમજ પ્રમાણે આ પુરાણ બધા પુરાણોનું આભૂષણ છે, જેને સાંભળવાથી સદ અસદ વસ્તુનું યોગ્ય જ્ઞાન સુલભ બને છે. ભગવાન વિષ્ણુ બાળક રૂપે વટપત્ર પર સૂતા હતા. તેઓ વિચારવા લાગ્યા, હું બાળક કેમ બની ગયો? કયા ચેતન પુરુષે મારી આ સ્થિતિ કરી? ભગવાન વિષ્ણુના મનમાં આ પ્રકારની ચિંતા થવા લાગી. એટલામાં ભગવતી યોગ માયાએ બધી શંકાઓનું નિવારણ માટે અડધા શ્લોકમાં બધા જ પુરુષાર્થોને સિદ્ધ કરવાવાળા વચન કહ્યા. આ બધું જગત હું જ છું, મારા સિવાય બીજી કોઈ અવિનાશી વસ્તુ છે જ નહીં. ત્યારે ભગવતી યોગમાયા તેમની સામે પ્રગટ થયા. તેમને ચાર ભુજાઓ હતી. તેમનો દિવ્ય વિગ્રહ શંખ, ચક્ર, ગદા, પદ્મ વગેરે અનુપમ શોભતા હતા. મંદહાસ્ય કરતા તે ભગવતી મહાલક્ષ્મી અપાર તેજસ્વી શ્રી વિષ્ણુની બરાબર સામે જ પ્રગટ થયા. સૂતજી કહે છે, તે સમયે બધે પાણી જ પાણી હતું. મનને મુગ્ધ કરવાવાળી મહાલક્ષ્મીના ઓચિંતા દર્શન થતાં કમલનયન શ્રી વિષ્ણુ અત્યંત આશ્ચર્યમાં પડી ગયા. રતિ, ભૂતિ, બુદ્ધિ, મતિ, કીર્તિ, સ્મૃતિ, ધૃતિ, શ્રદ્ધા, મેધા, સ્વાહા, સ્વધા, ક્ષુધા, નિંદ્રા, દયા, ગતિ, તુષ્ટિ, પુષ્ટિ, ક્ષમા, લજ્જા, જૃંભા, તંદ્રા વગેરે શક્તિઓ તે મહાદેવીની સાથે ચારે બાજુ વિરાજમાન હતી. મહાલક્ષ્મી તથા તેમની સખી શક્તિઓને જોઈને ભગવાન વિષ્ણુને આશ્ચર્ય થયું. વ્યાસજી કહે છે, ભગવાન વિષ્ણુ વટપત્ર પર સૂતેલા હતા. તેમનું મન આશ્ચર્યમાં ઉછળતા સમુદ્રમાં ડૂબી રહ્યું હતું. તેમની આવી દશા જોઈને ભગવતી કહેવા લાગ્યા, વિષ્ણુ, તમે વિસ્મિત વિમુગ્ધ કેમ થઈ રહ્યા છો? ભગવતી મહાશક્તિના પ્રભાવથી તમે મને ઓળખી શકતા નથી. તમે સગુણ પરબ્રહ્મ છો, તે જ રીતે હું પણ સગુણા શક્તિ છું. હવે તમારા નાભી કમળમાંથી બ્રહ્માની ઉત્પત્તિ થશે. રજોગુણથી સંપન્ન થઈ તેઓ સંપૂર્ણ જગતની રચના કરશે. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે દેવી, થોડા સમય પહેલાં મેં અડધો શ્લોક સાંભળ્યો હતો. તે પરમ રહસ્યમય વાણી કોના મુખેથી નીકળી હતી? મહાલક્ષ્મી બોલ્યા, સાંભળો ભગવાન, હું સગુણ સ્વરૂપા ચતુર્ભુજવાળી ભગવતી છું. આ મારો પરિચય છે. મહાભાગ, તમે એ સમજી લો કે તે જ નિર્ગુણા ભગવતીએ આ અડધો શ્લોક કહ્યો છે. તેને પરમ પવિત્ર દેવી ભાગવત સમજી લેવું જોઈએ. વ્યાસજી કહે છે, મહાલક્ષ્મીની આ પ્રમાણેની વાત સાંભળીને ભગવાન વિષ્ણુએ તેને મહામંત્ર માનીને તેમના હૃદયમાં સદાને માટે સ્થાપિત કરી દીધો. થોડો સમય વ્યતીત થયા પછી તેમના નાભી કમલમાંથી પ્રગટ થયેલા બ્રહ્માજી દૈત્યોથી શ્રી વિષ્ણુની શરણમાં આવ્યા. ત્યારે શ્રી હરિએ ઘોર યુદ્ધ કરીને તે મધુકૈટભ નામના દૈત્યોને માર્યા. પછી તેઓ સ્પષ્ટ અક્ષરવાળા અડધા શ્લોકનો જપ કરવામાં મગ્ન થઈ ગયા. તેમને જપ કરતા જોઈને બ્રહ્માજીને અત્યંત આનંદ થયો. તેમણે ભગવાન વિષ્ણુને પૂછ્યું, જગદીશ્વર, આપ બધા દેવતાઓના આરાધ્ય છો, પછી આપ કોનો જપ કરી રહ્યા છો? ભગવાન વિષ્ણુ બોલ્યા, બ્રાહ્મણ, ભગવતીની ચિત્ત શક્તિથી હું, તમે અને સંપૂર્ણ પ્રાણીઓ ઉત્પન્ન થયા છે. હું તેમનું સ્મરણ કરું છું. વ્યાસજી કહે છે, બ્રહ્માજી ભગવાન વિષ્ણુના નાભિકમળ પર બિરાજમાન હતા. ત્યાં જ તેમણે તે અડધા શ્લોકને યાદ કરી લીધો. ત્યાર પછી તેમના અપાર બુદ્ધિશાળી પુત્ર નારદજીને તેનું શિક્ષણ આપ્યું. નારદજીએ તે મને ભણાવ્યું. પછી મેં 12 સ્કંધોમાં તેનો વિસ્તાર કર્યો. હે મહાભાગ, તે વેદ સમાન પુરાણોનું તમે અધ્યયન કરો. તે પુરાણ ભગવતી જગદંબિકાની ઉત્તમ કથાઓથી ભરપૂર છે. તેમાં 18,000 શ્લોક છે. આ પ્રશંસનીય અને કલ્યાણકારી પુરાણ શ્રોતા વક્તાને સુખી કરે છે, શાંતિ આપે છે, દીર્ઘ જીવનની સાથે સાથે પુત્ર પૌત્રાદિથી સંપન્ન કરે છે. આ ધર્માત્મા સૂત મારા શિષ્ય છે. આ મંગળમય પવિત્ર પુરાણનું તમારી સાથે પણ અધ્યયન કરશે. સૂતજી કહે છે, આ પ્રમાણે કહીને વ્યાસજીએ તેમના પુત્ર સુખદેવજીને તથા મને દેવી ભાગવતનો ઉપદેશ આપ્યો. વ્યાસજીના પાવન આશ્રમમાં રહીને મેં દેવી ભાગવતનું અધ્યયન કર્યું, તો પણ બીજાના લોકોના જેવી સુખદેવજીના હૃદયમાં શાંતિ ન થઈ. આ રીતે સુખદેવજીને ચિંતિત જોઈને વ્યાસજીએ તેમને પૂછ્યું, પુત્ર, તું હંમેશા આટલો બધો ચિંતામાં કેમ રહે છે? પુત્ર, મારા કહેવાથી તારા મનને શાંતિ ન મળી તો તું મિથિલાપુરીના રાજા જનકજી પાસે જા. જનક રાજા જીવન મુક્ત અને સત્યવાદી છે. તેઓ તારું અજ્ઞાન દૂર કરી શકશે. પુત્ર, તું તે રાજા પાસે જઈને તારી શંકાનું સમાધાન મેળવી લેજે. સૂતજી કહે છે, વ્યાસજીના આ પ્રમાણે કહેવાથી શુકદેવજીએ તેમના ચરણોમાં મસ્તક નમાવ્યું, પ્રદક્ષિણા કરી અને તે જ ક્ષણે એટલી ઝડપે નીકળી ગયા જાણે ધનુષ્યથી બાણ છૂટ્યું હોય. તેમને રસ્તામાં અનેક સમુદ્ર, દેશ, વન, વૃક્ષો, ધાન્યથી લહેરાતા ખેતરો, અનેક તપસ્વીઓ, મંત્ર દીક્ષાથી શોભતા યજમાનો, યોગાભ્યાસમાં ડૂબેલા યોગીઓ, વાનપ્રસ્થો, શિવજીના, સૂર્યના, શક્તિના અને વિષ્ણુના ઉપાસકો જોવા મળ્યા. આ બધું જોતા જોતા મહાબુદ્ધિશાળી શુકદેવજી મિથિલા પહોંચ્યા. ધન ધાન્યથી પરિપૂર્ણ તે નગરીમાં પ્રવેશ કરી જોયું તો બધી પ્રજા સુખી છે અને બધે સદાચારનું પાલન થઈ રહ્યું છે. સૂતજી કહે છે, ત્યાર પછી શુકદેવજીના આગમનના સમાચાર જાણીને જનક રાજા પોતાના મંત્રીઓ સાથે ગુરુપુત્રને સાથે લઈને તેમની પાસે ગયા. રાજા જનકે પૂછ્યું, આપ અત્યંત નિસંપૃહ મહાત્મા છો. આપ અહીં કયા કારણથી પધાર્યા છો તે જણાવવાની કૃપા કરો. શુકદેવજી બોલ્યા, મહારાજ, મારા પિતાશ્રી વ્યાસજીએ મને લગ્ન કરવા જણાવ્યું.
કારણ બધા આશ્રમોમાં ગૃહસ્થાશ્રમ ઉત્તમ છે, પરંતુ તેમની આજ્ઞાને બંધનકારી સમજીને મેં તેનો સ્વીકાર ન કર્યો. હું સંસારના બંધનથી મુક્ત થવા ઈચ્છું છું. મારે શું કરવું જોઈએ એ જણાવવાની કૃપા કરો. જનકજીએ કહ્યું, સાંભળો, મોક્ષ માર્ગનું અનુસરણ કરનાર બ્રાહ્મણે સર્વપ્રથમ પોતાના યજ્ઞોપવીત સંસ્કાર કરાવી લેવા. ત્યારબાદ તેણે વિદ્યા અભ્યાસ માટે ગુરુને ત્યાં રહેવું. વેદ વેદાંતનું અધ્યયન થયા બાદ ગુરુજીને દક્ષિણા આપી તેમની આજ્ઞા લઈ ઘેરે આવવું. પછી તે લગ્ન કરી ગૃહસ્થાશ્રમી બને, મન પર અંકુશ રાખે. પુત્ર અને પૌત્ર થયા પછી વાનપ્રસ્થ બની જવું. તપસ્યા કરીને કામ, ક્રોધ વગેરે 6 શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરવો. ત્યાર પછી પોતાની પત્નીને પુત્રની પાસે રહેવાની અવસ્થા કરીને ચોથા આશ્રમમાં પ્રવેશ કરવો. વિરક્ત પુરુષ જ સંન્યાસી થવાનો અધિકારી છે. જો વૈરાગ્ય ન થાય તો સંન્યાસ લેવો ઉચિત નથી. શ્રી શુકદેવજીએ પૂછ્યું, બુદ્ધિમાં વૈરાગ્ય અને પ્રત્યક્ષ જ્ઞાન થતાં પરોક્ષ જ્ઞાનનો ઉદય થઈ ગયા પછી ગૃહાદિ આશ્રમોમાં રહેવું આવશ્યક છે કે વનમાં જવું? જનક રાજાએ કહ્યું, બળવાન ઇન્દ્રિયોને વશ કરવી અત્યંત કઠણ કામ છે. સંન્યાસ લીધા પછી પણ કામ વાસના જાગે તો તે વ્યક્તિ મનગમતા ભોજન ખાવાની, સુવાળી શૈયા પર સૂવાની, ઇન્દ્રિયોનું સુખ ભોગવવાની અને પ્રજા ઉત્પન્ન કરવાની ઈચ્છાને કઈ રીતે રોકી શકે? વાસનાઓને જીતવી ખૂબ જ મુશ્કેલ છે. તે શાંત થતી નથી. તેથી વાસનાઓને શાંત કરવા માટે વૈરાગી બનવું જોઈએ. આ સંન્યાસી થયા પછી જો તે ભ્રષ્ટ થઈ જાય તો પછી તેના માટે ઉઘરવાનો કોઈ રસ્તો નથી. સૂતજી કહે છે, જનકજીની ઉપયુક્ત વાત સાંભળીને શુકદેવજીનું મન મુગ્ધ થઈ ગયું. તેમની શંકાઓ નષ્ટ થઈ ગઈ. તે જ ક્ષણે જનકજીની આજ્ઞા લઈ તેઓ વ્યાસાશ્રમ તરફ ચાલવા માંડ્યા. પુત્રને આવતો જોઈને વ્યાસજીના આનંદનો પાર ન રહ્યો. હવે પિતાના આશ્રમમાં રહેવાનું તેમને ગમવા લાગ્યું. પિતૃઓની એક સૌભાગ્યવતી કન્યા હતી. તે સુંદર કન્યાનું નામ પીવરી હતું. યોગપથના યાત્રિક હોવા છતાં શુકદેવજીએ તે કન્યાને પોતાની પત્ની બનાવી. તે કન્યાથી તેમને 4 પુત્ર થયા: કૃષ્ણ, ગૌરપ્રભુ, ભૂરી અને દેવશ્રુત. કીર્તિ નામે એક કન્યા થઈ. પછી શુકદેવજી તેમના પિતા વ્યાસજીનો સાથ છોડીને કૈલાસના સુરમ્ય શિખર પર ગયા. ત્યાં તેઓ અચળ સમાધિ લગાવી બેસી ગયા. પરમ સિદ્ધિ મળી જતા તેમનું આસન શિખરથી અધર થઈ ગયું. આકાશમાં તેઓ એ રીતે ચમકવા લાગ્યા જાણે મહાન તેજસ્વી સૂર્ય ચમકી રહ્યો હોય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ શ્રીમદ દેવી ભાગવતનો પહેલો સ્કંદનો ભાગ ત્રીજો આપણે અહીંયા પૂર્ણ કરીએ. આગલો ભાગ આગલી વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.